અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ઉંચડી ગામ વિસ્તારમાં દાઠા પોલીસે કરેલ રેડમાં ઇંગ્લિશ દારૂ સહિત 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી વધુ એક વખત ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડવામાં દાઠા પોલીસને સફળતા મળી છે. જે અંગે જાણવા મળતી માહિતી મુજબ, દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયાને મળેલ ચોક્કસ બાતમીના આધારે તળાજા તાલુકાના ઉંચડી ગામમાંથી ઇંગ્લિશ દારૂની કુલ 336 બોટલ તથા બિયર ટીન નંગ 24 સહિત કુલ મળી રૂપિયા 1,13,160નો મુદ્દામાલ પોલીસ દ્વારા ઝડપી લેવાયો હતો. આ કામગીરીમાં પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા તથા વિપુલભાઈ બાંભણિયા સહિતના જોડાયા હતા.